નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. પ્રાંતિજના ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ થાય તે પહેલા સર્જાયો વિવાદ. નવીન તૈયાર થઈ રહેલ આરોગ્ય કેન્દ્રના ગેટને લઈ ગ્રામજનોમાં રોષ. પ્રાંતિજના સોનાસણમાં બની રહ્યું છે લાખોના ખર્ચે નવીન આરોગ્ય કેન્દ્ર. સોનાસણ આરોગ્ય કેન્દ્રના મુખ્ય ગેટ પર લગાવેલ નામને લઈ વિવાદ. બકાભાઈ જોઈતાભાઈ પટેલનું મોટા અક્ષરે નામ લગાવી દેતા મામલો ચર્ચાસ્પદ. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ગેટ પર પર્સનલ બોર્ડ મારવાનો અધિકાર આપ્યો કોણે તે મોટો સવાલ. પંચાયત દ્વારા મંજૂરી કરવામાં આવી છે કે કેમ તેને લઈને સ્થાનિકો જાણ. પંચાયત દ્વારા ઠરાવ આપવામાં આવેલ હોય તે તેની જાણકારી આપવા રજૂઆત. ગ્રામજનોએ પંચાયતમાં પહોંચી કરી ઉગ્ર રજૂઆત.
જિલ્લાના પ્રાંતિજ તાલુકાના સોનાસણ ગામની અંદર નવીન પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું નવીન બાંધકામ કરવામાં આવી રહેલું છે. એ બાંધકામ ચાલુ છે, અત્યારે હાલ સંપૂર્ણપણે પૂરું થયેલ નથી, પણ ત્યારબાદ તેના બાઉન્ડ્રી બાઉન્ડ્રી વાલમાં જે ગેટ છે, ગેટ ઉપર જે સાર્વજનિક સાર્વજનિક કેન્દ્ર એટલે માનો કે એ સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, તો છતાં એમના જે પ્રાઇવેટ પ્રોપર્ટી હોય, માનો કે કોઈની પ્રાઇવેટ પ્રોપર્ટી હોય, એ રીતના મનસ્વીપણે પોતાનું વ્યક્તિગત નામ બકાભાઈ જોઈતાભાઈ ભૂરીવાસ ભૂરીવાળા કરીને તેમને નેમપ્લેટ લગાવ્યું છે. એ અમારા સરકારશ્રીની માંગણી એવી છે કે એ નેમપ્લેટ ચેન્જ કરવામાં આવે અને એ નેમપ્લેટ ચેન્જ કરીને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એવું લખાય એવી મારી બધાની માંગ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.